હે? વાહ વાહ લાગ્યા આવી ગયા. હા, પ્રધાનજી કઈ કરતા જ ના.
હું તો તમારું બેન પોતે તો પછી હું કંઈક બોલું.
પણ આ ટાવર મને ટાવર નો દાંત આવે છે, બીજું કઈ નહીં. આ સિગ્નલ ન આવતું તોય આવી જાય.
એ ભાભી, એ ભાભી, આ બેરી છે આવ, આ બેરી છે આવ.
યા, એવું છે.
આ ચોટલી કેમ કીતો કરી? ચોટલી કેમ કીતો ભાઈ? મારે કરી હો. ક્યાં ગયા તા?
જંગલમાં ફરવા ગઈ હતી.
શું લેવા? ફરવા તે ખાવાનું લેવા કે?
ખાવાનું નથી, આ લાવી.
ઈ મહારાજાને થોડો
ઈ ન ખાતા.
એને બહુ ભાવે.
એમી ખાવી ને એમી ખવડાવી. હા હા, એમ
બિસ્કિટ ઢોળાઈ જાય.
બિસ્કિટ ગયા તેલ લેવા.
સાની ગંડેરી સાન બિસ્કિટ ખાવા તમારે?
માર નથી ખાવા.
ઓ શેઠ પાછા ગઈ હતી.
પણ એમને તું ખા એટલે મારે બધું આવી જાય.
અલગ જતી શેઠ પાછા.
હે, મન કેમ ન લઈ ગઈ તું? એકલી એકલી ગઈ.
હું તો ડાયરેક્ટ વહી ગઈ હતી.
તો પણ કહેવાતું ના તારે મને.
આમ
હું મોટો મોટો છે જ છે એમ કહો.
તમને કહું, શેના ગુંદર ખાતી હતી ને?
હા હા હા, પ્રધાનજી ઠેલો લઈને લાગ ના હોય તો મારે.
લાવો, વજન લાગશે.
આયા.
એ ભાભી, વજન લાગશે. ના ના, લાવો લાવો.
તો વજન લાગશે પણ દઈ દે ના ઘડી.
મારો હાથ ઢોળાઈ જાય.
ન મળે હવે ક્યાં તમ લે.
શેને ગુંદર ખાતી હતી ને?
હા,
તો ત્રણ જણા આવતા હતા.
ક્યાં જાતા?
આમ જતા હતા.
પણ જાવા દે ને, એનું શું કામ છે મારે?
એક વાણિયો, એક વાણિયો, અને પાણીયો.
હા હા, અહીં દોડો તો એનાથી મોટો મોટો છે.
મોટો મોટો હતો. એ રામાપીરની જાત્રા છે.
તો નો જવા દેવાય ને.
નથી જવા દેવા આપણે.
એવું છે કઈ છે એની પાસે કે પછી
ઘરેણા ને ખાવાનું બધું છે, અડધું ખાઈ ગઈ.
મારા તો લાવી લાવી જ ન થોડુંક રાખ્યું ત્યાં છે પાછું.
થોડુંક રાખ્યું ને.
થોડુંક જ રાખ્યું.
થોડુંક જ રાખ્યું.
હે?
હે છે પણ
એને હું કઈ નહીં, તમે અહીંયા ઊભા રહ્યો, હું મારા ઘરના લેતો આવું.
એક કામ કરો, મને સાઈડમાં ઊભો રહો તો.
ઓય, ખાવાનું લેવા કે નહીં?
નહીં, ન ખાવું તો ખાઈ નહીં.
તો તમારે ખાવું? એમ થોડા.
નકર એમ બે ખવડાવી ખાવું હોય તો.
તને ખવડાવું છે?
હે, ખાવું તો અંદર પેટ ભરીને ખવડાવી, એમાં પાછી પાણી ન નીકળી.
ના ના, એમાં હોજા છે ને.
મજા છે ને ઈ વાત એ. એક કામ કર, એમ આ રસ્તો રોકીને ઊભા તો આમ પર લેતા આમ ફરી ફરી આમ તળાવની પાળે પાળે આવી જાય પછી. ઓલી પર હેઠે ઊભો બાવળિયા હેઠે.
તને ગોહા.
હે.